પણ સરકારી સ્કૂલ ભણ્યા છીએ, કોઈ પ્રાઇવેટમાં ભણ્યા નથી, પણ ઉચ્ચ ઉત્થાન મળવું જોઈએ. અને ગુજરાતમાં હવે તો લીડિંગ સ્ટેટ છે ઇન્ડિયામાં, તો આ બધી વસ્તુ આ અમુક વસ્તુ અમે જોઈ રહ્યા હતા, નેશનલ અચીવમેન્ટ સર્વેના રિઝલ્ટ બહુ કોઈ સારા પરિણામો આવતા નથી આની અંદરમાં. તો આપણે નંબર વન સ્ટેટ આખા ઇન્ડિયામાં છીએ, પણ શિક્ષણમાં કેમ નથી નંબર એક વન સ્ટેટ મળી શકતા? આપણે કરવું જોઈએ. ઠીક છે, આપણે લોકો વધારે બિઝનેસ કરતા હોય, એકેડમિક કહેવાય ને એસ્પિરેશન, એની ભૂખ ઓછી હોય, પણ આજના તારીખમાં એ પણ લોકો જોયા છે, જેની એકેડમિક સારી હોય એ બિઝનેસ પણ સારા કરે, એ સારા. અને એના માટે કેટલીક શિક્ષણ વિભાગમાં સ્કીમ પણ ચાલે છે. એક સ્કીમ છે જે ગ્રેજ્યુએશન ભણતા બાળકો F Y, T Y, second year, third year, એને બિઝનેસ સારી રીતે કેવી રીતે એના માટે કોર્સ ચલાવવામાં આવે છે અને ચાલીસ હજાર રૂપિયા આપીને એને બિઝનેસ શરૂ કરવા માટે પણ પ્રોત્સાહન આપીએ છીએ. અને મતલબ પોતાના ઘરમાં પાપા છે, કાકા છે, ચાચા છે, બધાને જોઈને બિઝનેસ કરતા જોયા, પણ ટ્રેડિશનલ મેથડથી જોયા, એની ત્યાં પણ ચાલે છે. આ તો મારે કહેવાનું અર્થ શું છે કે તમે જ્યારે ઇન્ટરેક્ટ કરો, હવે જિલ્લા શિક્ષણ કરીને કે નોડલ ઓફિસર બનાવવાની વાત ચાલે છે અત્યારે સરકારમાં, જે કોલેજ સાથે પણ સંકળાય, તો દરેક લેવલ પર આ છે. તો એટલા માટે ગામમાં કોઈ યુવાનો એવા હોય, કોલેજ ભણતા હોય તો એનો લાભ લઈ શકે અને એક પાંચ દિવસની તાલીમ લીધા પછી એક સારી વ્યવસાય કરી શકે. આ આ વખતે થોડું દૃષ્ટિકોણ અમે સરકાર લેવલે બદલ્યું છે. પ્રાથમિક શિક્ષણમાં તો નામાંકનના પ્રશ્ન નથી, સો ટકા હાજરી થઈ જાય છે, પણ દરેક જિલ્લામાં દરેક શાળામાં બાળકોની ગયા વર્ષની હાજરી અને એની શૈક્ષણિક ગુણવત્તા કેટલું આવ્યું આ જોઈને એક એક લિસ્ટ આપીએ છીએ. અર્લી વોર્નિંગ સિસ્ટમ કહેવાય છે. આપણને ખબર પડે કે આ બાળક કદાચ શાળાથી ઉપડી જશે, તો ગામના આગેવાનો, એસએમસી, ગામના સરપંચોની જવાબદારી છે. આ બાળકો જે છે, જો ગયા વર્ષે અનિયમિત હતા, એના કારણો ઘણા છે, એ કારણોને આપણે દૂર કરીએ તો આ બાળક ખાસ કરીને એ ક્લાસ આઠ થી ક્લાસ નાઇન પર જોવામાં આવે છે, પણ પ્રાઇમરીમાં પણ બાળકોની એવી સંખ્યા છે જે ધોરણ પાંચ થી છ માં જાય ત્યારે પણ ડ્રોપઆઉટની સંભાવના રહે છે. એ બાળકની લિસ્ટ અમે તારવીને આપ્યું છે, સ્કૂલ વાઇઝ આપ્યું છે. તો આની પણ અહીંયા મીટિંગ થાય, ખાસ કરીને ઇન્વોલ્વમેન્ટ લોકોની થાય, તો એને પેરેન્ટ્સના ક્યાં પ્રશ્નો છે, શું કારણ આ બાળક કદાચ ડ્રોપ આઉટ થઈ જાય છે, અત્યારે નામાંકન થયા છે, બે મહિના પછી શાળામાં આવશે કે નહીં, કદાચ ડ્રોપ આઉટ થઈ જાય. વર્ગ પાંચમાં છ માં ગયા છે, એની ગયા વર્ગ પાંચમાં એમની હાજરી હવે શાળાની હાજરી પચોતેર ટકા હોય, થી ઓછા હોય, તો આમ શ્યોર કે આમ અમુક બાળકોની હાજરી ચાલીસ ટકા હશે, પાંત્રીસ ટકા. તો આ બાળકો સંભવિત બાળકો છે જે કદાચ ડ્રોપ આઉટ થઈ જાય ઘરમાં, પણ એને વાલી સાથે વાત કરવાની, વાલીના પ્રશ્નો હશે, સામાજિક પ્રશ્નો હશે, આર્થિક પ્રશ્નો હશે, એમાં આપણે કેવી રીતે મદદ આ જે પરિવારને કે એના બાળક સ્કૂલમાં નિયમિત આવે, અહીંયા ચોપડે નહીં. મારે નોર્મલી હું જે સ્કૂલમાં જાઉં છું એને બીજા વર્ષ પણ જાઉં છું ત્યાં, અને બે વર્ષ પછી હું મૂકી દઉં છું, ફરી નવા સ્કૂલ લઉં છું. આવતા વર્ષે આપણે ફરી મુલાકાત થશે. આ આ શાળામાં મારા ઓફિસના નોંધતા હોય છે આ બધી બાબતો, અને મને અપેક્ષા છે કે પરિણામોમાં એક સારું સુધારા મળશે અને આ શાળા પર નજર રાખીએ આવતા વર્ષમાં. આપ સૌને મળવાનો થયું, ઘણો આભાર. બધા બાળકોને ભવિષ્ય ઉજ્જવલ થાય, શુભેચ્છા.
હવે શાળાના આચાર્ય શ્રી સંજય કુમાર જોશી સાહેબ, બીટ કેળવણી નિરીક્ષક શ્રીને વિનંતી કરીશ કે આભાર વિધિ કરે.
મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો લાભ હું ઉઠાવી લઉં. સૌ પ્રથમ ઈશ્વરનો અને પછી આપ સૌનો આભાર માની લઉં. ઋણ ચૂકવી શકતા નથી આપ સૌનું, પણ આભાર માની આપ સૌને વધાવી લઉં. આજના આ ગરિમાપૂર્ણ કાર્યક્રમની અંદર જે સર્વાંગ સફળતા માટેનું જે શ્રેય છે એવા આજના સમારંભના અધ્યક્ષ શ્રી મુકેશકુમાર સાહેબ, અગ્ર સચિવ શિક્ષણ ગુજરાત સરકાર, માન્ય ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી, માન્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મેડમ શ્રી, એસએમસી અધ્યક્ષ શ્રી, એસએમસીના સભ્યશ્રીઓ, ગ્રામજનો, વાલીઓ, દાતાશ્રીઓ, સૌનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાહેબને વિનંતી કે ચોક્કસ સાહેબ, અમે આપની પ્રેરણાથી, આપના પ્રોત્સાહનથી, આપના સૂચન મુજબ અમે ચોક્કસ સુધારો કરવા પ્રયત્ન કરીશું અને જે કંઈ છે એના કરતાં વધારે સારું પરિણામ મેળવીશું. સાહેબને એક વાત કરી દઉં કે આણંદની અંદર સવાસો વર્ષ જૂની ડીએન એવી સ્કૂલો છે, ત્યાંથી એલસી લઈને જ્યારે બાળકો અહીં આવવા પ્રયત્ન કરે ત્યારે ખાનગી શાળાવાળા એલસી આપતા નથી અને નાઇન્ટી પર્સન્ટવાળા બાળકો આવે છે. ચાલુ વર્ષે દસમા બારમામાં પણ નાઇન્ટી પર્સન્ટ લાવનાર બાળકોની સંખ્યા પાંચથી સાત બાળકો નાઇન્ટી પર્સન્ટ રિઝલ્ટ આવે છે. અસ્તુ.
એ આપણા માટે.
ખૂબ આનંદ અને ગૌરવ અનુભવે છે.
एसपीडी था दस बारह साल पहले शुरू किया था, स्कूल चल रहा था और नया स्कूल चलाना बंद कर दो, इस ट्रांसपोर्टर को लगाओ। कितना बालक को ले आते हो डेली? आओ इधर तो आओ पहले, थोड़ा बात नहीं आओ भाई। हाँ? कितने बालक को लाते हो? कितना लाओ? लो से लाओ। બે આટા મારી બે આટા એટલે ચૌદસો અઠ્યાવીસ. કેટલા પૈસા આપે? અત્યારે હાલ છસો થયા છે. છસો. એસએમસી કરે છે તમારું? મારા કઈ મારા વાત વાત કર્યા છે? મારા ઇન્ટરવ્યુ લીધા છે? ડોક્યુમેન્ટ, લાયસન્સ, કાગળ જોયા? મારા વાની વ્યવહાર વર્તન નથી જોયા? સાહેબ, દસ વર્ષથી એ જ આવે છે. વેરિફિકેશન આપે. એસએમસી બધા કરે. ગામ લોકો.